ખેતી પ્રધાન દેશમાં વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ભાવનગર જિલ્લામાં આવેલા કમોસમી વરસાદે ખેડૂતોને તો રડાવ્યા છે, પરંતુ ખેતમજૂરોની રોજીરોટી પણ છીનવી લેતા મામલતદારના આવેદનપત્ર પાઠવ્યું છે. અખિલ ભારતીય કોળી સમાજ દ્વારા મહુવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે ખેતરોમાં પાણી ભરાવાને કારણે આર્થિક સંકટ વચ્ચે ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે ખેતરોમાં કામ કરનાર ખેત મજૂર વર્ગ પણ પોતાના સંઘર્ષ કરતો હોય છે. આ સ્થિતિમાં સરકાર દ્વારા ખેડૂતોની સાથે ખેત મજૂરોને પણ રાહત આપવા માંગ કરી છે.
હાલો ભાઈ, ખેડૂત હોય ભેગા થઈ જાય અંદર.
સહાય આપો ભાઈ, સહાય આપો,
માવઠાની સહાય આપો,
ભાઈ સહાય આપો, ભાઈ સહાય આપો,
માવઠાની સહાય.
જમીન નહીં દેંગે,
જમીન નહીં, જાન દેંગે, જાન દેંગે.
જમીન નહીં, જમીન નહીં.
સહાય આપો ભાઈ, સહાય આપો,
માવઠાની સહાય આપો,
સહાય આપો ભાઈ, સહાય આપો.
માવઠાની સહાય આપો. હવે અમારી રજૂઆત તમે રાજ્ય સરકાર સુધી પહોંચાડો એ માટે અમે તમને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. રચીકો
એક બે ફોટા
અહીંયા અહીંયા આવી જાઓ. હા, હવે હવે અહીંયા આવી જાઓ. આપી દો.
ના હોય એ તો સીધું. અત્યારે જે માવઠું પડ્યું છે એ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ મહુવામાં પડ્યો, એના આપ તમામ સાક્ષી છો. એટલે પંદર સત્તર ઇંચ વરસાદમાં હવે કાંઈ વધ્યું ન હોય. હવે આ સરકાર કે તંત્ર છે સહાય આપવા માટેના ખેડૂત
આ સરકારે ટેકાના ભાવથી જે આ સિંગ ખરીદીની જે જાહેરાત કરી છે એ તો તદ્દન બોગસ અને પોકળ છે. જ્યારે ચણાની ખરીદી હોય તો પણ તદ્દન બોગસ અને તમને કહો એની વાત જ કરો માં કપાસની ખરીદી હોય કોઈ એના ભાવ નહીં. સરકારે એમએસપી નક્કી કરવી જોઈએ, મિનિમમ સપોર્ટ પ્રાઇસ. હમણાં જે આ કુદરતી આફત આવી છે એ ખેડૂતોને, ખેડૂત પાયમાલ થઈ ગયો, ચિથરે હાલ થઈ ગયો, ભિખારી થઈ ગયો, તો એના માટે આ સરકારે વધારેમાં વધારે સહાય આપવી જોઈએ અને ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. આખા દેશમાં આ વાત કરે છે કે ખેડૂતોના દેવા માફ કરીશું, તો હવે આ ગુજરાતને પહેલા ખેડૂતોના દેવા માફ કરો અને વધારેમાં વધારે સહાય આપો, એ જ પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, જય જવાન.
ના કડદો છે બોટાદનો, એ તો આખા ગુજરાતમાં છે. તો તમારે કડદાવાળાને પકડવા જોવે ને. ચારસો વીસ તો એ વેપારીને એક એકને પકડી લ્યો, માર્કેટિંગ યાર્ડના નેતાઓને પકડી લ્યો, બધા જ બધા જ માર્કેટિંગ યાર્ડના, આખા ગુજરાતના, મહુવા કઈ બોટાદ એક નહીં પણ બધા જ માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે એ ખેડૂતોને લૂંટવા સિવાય બીજું કાંઈ કરતા નથી. અને ખેડૂતોના મતે જીતે અને ખેડૂતોને લૂંટવા, ખેડૂતોને લૂંટવા. કાલ જીતુભાઈ વાઘાણી અહીંયા મહુવા ભાવના, એ તો જ્યારે મીડિયા બધું ચોંટી ગયું, સત્યાવીસ તારીખે અમે અલ્ટિમેટમ આપ્યું હતું છવ્વીસ તારીખનું, અને અમારું અલ્ટિમેટમ આપ્યું એટલે કાલ જીતુભાઈ અહીંયા બારસો બારસો ડીશ થાય અને આ તાગડધીના કરીને આશ્વાસન આપી નહીં ગયા. હવે શું કરે એ જોવાનું રહ્યું.